ARAVALLI NEWSના સર્વ દર્શક મિત્રોને જય સ્વામિનારાયણ. હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જય સ્વામિનારાયણના માત્ર નામ લેવાથી સઘળા દુઃખ દૂર થાય છે તેવા સ્વામિનારાયણ ભગવાનના અનોખા દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ મોડાસાના માલપુર રોડ પર જીનિયસ સ્કૂલની સામે નવનિર્માણ પામેલ SMVS સ્વામિનારાયણ મંદિરે તારીખ 21 અને 22 ડિસેમ્બરે ભવ્યાતિ ભવ્ય 2 દિવસીય ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવણીના ભાગરૂપે છેલ્લા એક મહિનાથી સંતો અને હરિભક્તો તડામાર તૈયારીઓ કરવામાં જોતરાયા છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણને નૂતન મંદિરમાં બિરાજમાન કરવા સંતોમાં અને હરિભક્તોમાં અનેરો આનંદ છવાયો છે. મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવના પ્રથમ દિવસે એટલે કે 21 ડિસેમ્બરે સવારે 9થી 11:30 કલાકે મહાયાગ અને સાંજે 4:30થી 8 કલાકે હરિકૃષ્ણ મહારાજની દિવ્ય સુવર્ણતુલા ઉત્સવ અને બીજા દિવસે એટલે કે તારીખ 22 ડિસેમ્બરે સવારે 7થી 9 કલાકે ઘનશ્યામ મહારાજની ભવ્ય શોભાયાત્રા, સવારે 9થી 11 કલાકે દિવ્ય મૂર્તિઓની નૂતન સિંહાસનમાં પ્રતિષ્ઠા વિધિ, ત્યારબાદ ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીની દિવ્ય વાણી, પછી 12થી 2 મહાપ્રસાદનું આયોજન કરાયું છે. જેમાં અરવલ્લી જિલ્લા સહિત પંચમહાલ, લુણાવાડા, ગોધરા, રાજસ્થાન, સાબરકાંઠા, ખેડા વગેરે જિલ્લાઓમાંથી હજારો હરિભક્તો આશીર્વાદ લેવા અને દર્શન કરવા જોડાવાના છે. તો આ ધાર્મિક કાર્યમાં ઉપસ્થિત રહીને મૂર્તિ પ્રતિષ્ઠાના સાક્ષી બનીએ તેવા શુભાશીષ સાથે સંતો અને હરિભક્તોએ ભાવભીનું આમંત્રણ પાઠવ્યું છે.
હરિ હૈયાના હાર છો જીરે તમે, હરિ હૈયાના હાર છો. શેજ તણા શણગાર છો જીરે તમે, શેજ તણા શણગાર છો જીરે.
દયાળુ જય સ્વામિનારાયણ. હું જિજ્ઞેશ કુમાર પૂનમચંદ પંડ્યા, હરિભક્ત મોડાસા. અહીંયા ઉજવનાર સ્વામિનારાયણ મંદિર, SMVS સ્વામિનારાયણ મંદિરની ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠાના સહભાગી બને એવા નગરજનોને અમારું ભાવભીનું આમંત્રણ તથા અહીંયા છેલ્લા 3-4 મહિનાથી આજે 21 અને 22 તારીખના જે બી મહોત્સવો છે, જેમાં કે સુવર્ણ તુલા મહોત્સવ, યજ્ઞ મહોત્સવ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેની અંદર છેલ્લા 3થી 6 મહિનાથી હરિભક્તો બહુ જહેમત ઉઠાવી રહ્યા છે. લગભગ 500થી 700 હરિભક્તો અહીંયા મહેનત કરી અને આ કાર્યક્રમને સંપૂર્ણપણે સફળ બનાવવા માટે ઓપ આપી રહ્યા છે. તેમનો હું ખૂબ આભાર માનું છું અને તેની સાથે સાથે આ દિવ્યાતિ દિવ્ય આયોજનનું આપ મોડાસા નગરજનો અને અરવલ્લીના સંપૂર્ણ અરવલ્લી સાબરકાંઠાના નગરજનો લાભ લો તેવી અમારી અને અમારા પૂજ્ય સંતો તરફી તમને બધાને ખૂબ ખૂબ આમંત્રણ છે. તમે પધારો અને આનો લાભ લો. દિવ્યાતિ દિવ્ય શ્રી સ્વામીશ્રી નો દર્શન કરો અને એમના આશીર્વાદ લો અને મોક્ષને પ્રાપ્ત થાઓ તેવું અમે કરી રહ્યા છે. તો આપ બધા અમને આ દર્શન કરી સહભાગી બનો અને અમને કૃતાર્થ કરો તેવી અમારી પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મારું નામ પટેલ અર્પિતાબેન છે. હું મોડાસાની વતની છું. સ્વામિનારાયણ SMVS મંદિરે પ્રતિષ્ઠાનું આયોજન કરેલું છે, તો અહીંયા 200થી 300 મહિલાઓ સેવા રૂપે ભાગ આપી રહી છે અને અમારે રવિવારે 22 તારીખે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીંયા પધારવાના છે. સવારે 7 વાગે શોભાયાત્રા નીકળવાની છે. પછી ગુરુજી મંદિરનું ઉદ્ઘાટન કરશે અને પછી અમને દિવ્યવાણીનો લાભ આપશે. તો અહીંના અરવલ્લી જિલ્લાના, પછી સાબરકાંઠા, મહીસાગર, લુણાવાડા દરેક જિલ્લાને આ સેવક ભાવભીનું આમંત્રણ આપે છે. અમારા પૂજ્ય મુક્તો વતીથી અને મંદિરના દરેક સ્વયંસેવકો તરફથી તમને સૌને ખૂબ ખૂબ ભાવભીનું આમંત્રણ. રખે ચૂકતા, રખે ચૂકતા, રખે ચૂકતા. જય સ્વામી.
મારું નામ ચૌધરી રવિકુમાર બચરભાઈ, SMVS Shri Swaminarayan મંદિર મોડાસા જીનિયસ કોલોની સામે ભવ્યથી ભવ્ય સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા પ્રોગ્રામ ઉજવાઈ રહ્યો છે, જેના ભાગરૂપે તારીખ 22/12/2024ને રવિવારના રોજ સવારે 7થી 9 કલાકે ભવ્ય શોભાયાત્રા, છાબ યાત્રા રાખવામાં આવી છે. ત્યારબાદ 11થી 12 કલાકે ગુરુવારે પરમ પૂજ્ય સ્વામીશ્રીના દિવ્ય આશીર્વાદ અને ત્યારબાદ ભવ્ય અન્નકૂટનો લાભ મળનાર છે. જેના ભાગરૂપે સૌ હરિભક્તો, સૌ નગરજનોને અમારું ભાવભર્યું આમંત્રણ છે. આપ જરૂર જરૂરથી પધારજો. રખે ચૂકતા, રખે ચૂકતા, રખે ચૂકતા. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ મંદિર વાસણા સંસ્થાના આદ્યસ્થાપક ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી અને પ્રેરક ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીના આશીર્વાદ દ્વારા ગુજરાતભરમાં 175 મંદિરોમાં 300થી વધુ સંતોના આશીર્વાદથી મોડાસાની પાવનધરા પર દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા સંતો અને હરિભક્તોમાં અનેરો થનગનાટ છે. ત્યારે સાધુ પૂર્ણ સ્વરૂપદાસ, સાધુ મહિમા સ્વરૂપદાસ, સાધુ ત્યાગ સ્વરૂપદાસ, સાધુ કીર્તન પ્રિયદાસ, સાધુ પવિત્ર જીવનદાસ મહારાજ સહિત હરિભક્તો અને મોડાસા સત્સંગ મંડળ દ્વારા મોડાસાના SMVS મંદિરના દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવના પાવન અવસરમાં દર્શનનો લાભ લેવા ભાવભીનું આમંત્રણ પાઠવ્યું છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ પટેલ કિરીટભાઈ સિંહ, સ્વામિનારાયણ મંદિર મોડાસા હરિભક્ત.
અનાદિમુક્ત અમારો આ સ્વામિનારાયણ ભગવાનના દરેકના દુઃખો દૂર કરનાર એવા સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ SMVS સ્વામિનારાયણ મંદિર મોડાસા 22 ડિસેમ્બર રવિવારના રોજ ઉજવાઈ રહ્યો છે. 21-22 ડિસેમ્બર શનિ રવિ 21 વારે સવારે યજ્ઞ કાર્યક્રમ, બપોરે 4 વાગ્યા પછી સુવર્ણ તુલાનો કાર્યક્રમ. આમ 22 ડિસેમ્બર સવારે 7થી 1, સવારે 7 વાગે શોભાયાત્રા સહયોગ ચોકડીથી નીકળી મોડાસા સિટીની અંદર ફરી મંદિરેથી મંદિરે આવશે. તે આપના નગરજનોને મોડાસા મંદિર SMVS Swaminarayan મંદિર તરફથી સર્વ નગરજનોને અમારા હરિભક્તો અને પૂજ્ય સંતોના ભાવભર્યું હાર્દિક નિમંત્રણ છે.
SMVS Shri Swaminarayan મંદિર મોડાસા જીનિયસ સ્કૂલની સ્વામી દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે. તો 21 તારીખે સવારે મહાયાગ રાખેલ છે અને સાંજે સુવર્ણ તુલા રાખેલ છે અને 22 તારીખે સવારે 7થી 9 દિવ્ય શોભાયાત્રા રાખેલ છે. પછી મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી પધારવાના છે. તો અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લાના સૌ મુક્તોને આ સેવક અને અમારા ગુરુજી અને પૂજ્ય મુક્તો અને સંતો તરફથી ભાવભીનું આમંત્રણ છે.
આનંદ આજની ઘડી, હો આજની ઘડી હો. જીવની.